મમલા લે આપડા પેલી સિમેન્ટ ધોબલી લાવી દઈએ.
હા બોલ.
હવે પેલી તો હળી જાય ભાઈ લાકડાની તો.
અલ્યા પિલ્લર ભર્યાલ છે, પેલો વીર્યો આઈ જા હતા.
સકન જતી થયા
મણીલાલ,
હાય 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 હાય.
છે, સકન થયા, આગેવાનના સકન થયા.
હા
અલ્યા મારા મારા શકન તો હોજે દીવો લઈને હોગવા જો ને તો એ ના મળી. હું હોમાં મળું ને તો ભલે ભલે કોમ ના થતું હોય ને, પોત્રી વર્ષ સુધી કોમ ના થયું હોય ને તો એ દાળ થઈ જાય.
ના, તમાર સેકન્ડ તો હોના નહીં, પણ મને એ ખબર નહીં પડી કે
પણ આ વખત છે ગાડી પર
હા,
તમે કોદાળ લઈને કોનું ખોદવા આયા હો.
અલ્યા કનો લઈને ખોદવા નહીં આવ્યો મણીલાલ.
અમારે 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 પાયા નહીં ખોદવાના ભાઈ.
મારી વાત વાપરો પણ તું મારી વાત વાપર, કાપી ના નાખે તું વાત તો વાપર પેલા મારી.
હા બોલો.
હવે હું શું કહું તમને, હું આવ્યો છું કોમથી આવ્યો છું.
હા બોલો તે બોલો બોલો, અમાર મોડું થાય.
તમારું મોડું થતું હોય તો વાંધો નહીં, મીઠું નાખજો. પણ હું શું કહું છું, આ કદાળી
હા બેહો બેહો. અલ્યા ભોણી હાલ ભોણા આગેવાન છે.
લે પોણી આલો આગેવાન.
હાલ તો કહેવાનો મતલબ કે ઈરા સરપંચ છે કી.
હાલ તો આગેવાન છી.
હાલ નહીં, હું તો અમે સરપંચ જ છું, રહેવાનો છું.
કાલની ખબર
ના એ ખોટું પડે, હવે બદલાવાના છો,
કાલની ખબર નહીં, પણ હાલ તો સરપંચ છે. પોણી પીવો.
હવે બદલાવાના છે. બેહો લ્યો,
હવે વાતો આપણી એક ગામમાં કે કોક વીરુજી વીરુજી સરપંચ બની.
લ્યો,
બેહો બેહો હોય બેહો હોય.
હાલ તો ગામમાં વીરુજી નું જ નામ હે.
હું શું કહું મણીલાલ,
હમ
આપણે કદાળી લઈને આવવાનું કારણ એ છે કે આપણે સર શેડું અને મારે સર નિશાન આરી એ આપણે વોટિંગ કરવાનું થયું છે પાછું, ખબર તમને?
એમ હા હા, તો તો નક્કી તમે વોટ માંગવા આવ્યો એમ કહો કી ખુલ્લે એમ
હવે એટલે હું તમને એમ કહું છું કે મારે વોટ મને આલજો આખી હોજવેન તમારા ઘરની.
એવું એમ.
હોવે
એટલે આ પોત્રી વાળા રાજ કર્યું અમાર હોજબેન હું તમે હાલી ઊંધા પડ્યા હો.
એ તો વાત તમારી સાચી, પણ તમારે કોઈ કોમ હોય તો અમારે ઘર ના આવવું પડે. આ અમારે કોમ હતું એટલે ના આયા.
ના એ તો આઈએ હીએ કોમ તો તમે કાઢો છો,
અને તમારે અમે ચિયા દાડો તમે કોમ ધક્કા મારે છે ને તમારે ચિયા દાડો કોમ અમે નહીં કર્યું?
વાત સાચી, કોમ તો કરે, પણ હું કહું ખબર કે તમે પોત્રી વર્ષથી ગોમો રાજ કરો હો, કદી જિંદગી મોટ લેવા તો નીકળે નહીં, આ વખત ચમ મોટ લેવા નીકળવું પડ્યું?
હા હા મણીલાલ, હવે ગામમાં થોડુંક એવા માણસો અમુક ઉભા થયા છે મારા ઓળ છે, એના કારણે આ ચૂંટણી કરવાનો નિર્ણય કર્યો એને.
હા
અને આટલી ઘણા તો હું બિન હરીફ આવતો હતો, એટલે વોટિંગ આપણે થતું નતું, બરોબર?
હા હા
એટલે વોટ માગવા આપણે જવું નતું પડતું, વોટિંગ થતું નતું. અને અત્યારે હાલ ગામમાં પૈસા ઉભા થયા છે.
હા હા એવું હોય એમ.
હોવે પેલા કે હા
એટલે શું સમય સંજોગે બખ્તર પહેરવો પડી.
હોવે એ રીતે સમય સંજોગે કે બખ્તર પહેરવો પડે, એના કારણે આ કદાળી લઈને આવ્યો છું. અને આ કદાળી આપણે વોટિંગ નું નિશાન છે.
હા વાત તો તમારી હોય સો ટકા સાચી, પણ આ કોદાળીનું નિશાન રાખ્યું હે તે આખી જિંદગી જો ખોદતા ના કરે તો સારી વાત છે, બરોબર?
હા હોવે અલ્યા હા
બાકી ચોક અધર લઈ જાય તો વળી સૌથી સારું.
અલ્યા કદાળી તો આપણે ખેડૂત માટે કદાળી જ હોય, કદાળી પાવડો હોય. ખેડૂત નામ તો બીજું શું હોય? હોળ હોય, કદાળી હોય, પાવડો હોય.
તમારી વાત સાચી છે બાબુબા.
તાણ હું ખેડૂત નો છોકરો છું, ખેડૂત પછી કદાળી ના રાખે તો શું રાખે?
વાત સાચી.
એટલે.
એવું એમ ને?
હા, બાકી ગામમાં તો યાર ગામમાં તો બાકી લોટાય ઉભા રહ્યા છે, કોક તગારા લઈને આયા છે, અમુક તગારા જેવું કરશે ને અમુક લોટો ઢબુક થઈને ઢબકીએ પડે પાછો.
એટલે હા હોવા હોવા વાત સાચી છે. આમ
એટલે આપણે કદાળી બરોબર છે.
આમણે અમુક માણસો બા લોટાઈ ખાઈ ખાઈને આયા ખબર હે ને?
ઓહો, અમુક માણસો લોટા ખાઈને આવે તો મને ખબર છે, ચી નહીં ખબર.
હવે
ગામમાં કોઈક આટલી વાત હોય ને તો પેલા મને સમાચાર તરત મળે પાછા.
હા એવું હોય એમ ને?
હોય
એ તો અમને જી નહીં ખબર.
ખબર હોય જ ને, તમને ચમ ખબર ના હોય?
સારું તે મૂકો લ્યો તા ને તમારી કદારી ખોટતા ના કરે તો મને એની ઓર રાખજો, બીજું શું કહીએ.
હા ના ના,
ના એમ તો આવી જાય ભાઈ એના સરપંચમાં તો તમને ખબર નહીં, પોત્રી વર્ષથી રાખે એટલે જેવી તેવી વાત.
હા એટલે જ ને.
આ પેલા વીરુજી પોપટી આજકાલના હી વળી વળી સરપંચમાં ઉભા રહેવા નીકળી પડે.
હા તા
અમારે તો વોટ તમને જ આવશો, અમે તો ચિંતા ના કરો.
હા જો આવા ભોણિયા હોય ને તો મોંમાં કદી પાછા ના પડે કોઈ પણ ગામમાં.
આજે અમે તો વાસા વાળા, અમે તમને જ વોટ આલશું ભાઈ.
હા તો મણીલાલ મારો તને જે મારો આજે ઈચ્છા હતી ને એ મને ખબર હતી કે મણીલાલ કોઈ દાડો આડા નહીં ઉડી અને એને આપણી ઈચ્છા પૂરી કરશી.
હા ના તમ અમે
તમારા વોટ તો મને મારા મારા કદાળીમાં જ પડવાના છે, મને ખબર છે, પણ આ તો મારે આવવું પડે, કારણ કે ના આવું પછી તમે એમ કહો કે જો આયા ના તમે તો મોટા આગેવાન થઈ જતા તે ના આવવું પડે ભાઈ,
ના એ તો એ તો વાત સાચી હતી, એ તો તમારી વાત સાચી,
આબુ પડે આબુ પડે.
નાના મોણાના ઘેર આવવું પડે ભાઈ.
વાત સાચી આબુ પડે.
તાણ તમો આયા છો.
ના એટલે આયા એટલું સારું કર્યું કે અમન મન ઉપર ભાર ના રહ્યો વળી.
વાત સાચી. આમાં ચેવું મણીલાલ ખબર હે, આ પોત્રી વર્ષથી હું સરપંચ પણ ગામમાં કરતો હતો તો આટલી ઘડો કોઈને ઘરે લગીને દૂષ્યું જ ના મારા વિશે કે આ સરપંચ બદલવા છે, આમ કરવું છે તેમ કરવું છે, એવું કોઈને નતું દૂષ્યું.
હા હા હા
અને ચાર દાડા મારો છે ને, ચાર દાડા પાંચ દાડા અઠવાડિયે ઊભું કરી નાખ્યું, ફોર્મ ભરી દીધા.
ફોર્મ ભરી દીધા નહીં ફટાફટ. ઓ
ફોર્મ ભરી ભરીને આ હતા તો મને તો કીધું કે અમે તમારા સામે ઊભા છે. એટલે મૂકો, મને તો ખબર નથી.
અને પાછા તમને ઘેર કહેવા આયા છે કે
અલ્યા તને એમ તો કહું કે હારું હડો કીધું એટલું હારું તો મને વળી ચેતતા ફાવે તાણ.
વાત સાચી, વાત સાચી.
એટલે કદ
પણ પેલા તમારા પેલા ભાઈબંધ હતા વીરુજી, પાક્કા ભાઈબંધ હતા, તોય એ તમારે સામે ઉભા રહે. બોલો
વીરુજીને વીરુજી ઉભા રહીને વીરુજી આવી જાય ને કદાચ તો આપણે રાજી જ છે, કારણ કે આપણો ભાઈબંધ છે યાર, સંબંધી કોઈક યાર ઘરમાં આવડું કોઈક કામ હોય તો મને બોલાવે, મારા ઘરે કોઈ હોય તો હું અહીંયા બોલાવું.
હા
કોઈ દાડ અમે બે પાસ ઉઠા નહીં પડતા, નોખા નહીં પડતા પાછા.
હા ના વાત સાચી હે ને, ખોટું નહીં તો.
એ આવશે તો આપણે રાજી જ છે. અને એ કીધું છે મેં ઈયન કે તમે આવી જાઓ ને સરપંચમાં તો તમે તાર કોઈ કોમ મારું પડે તો હું તમારા પડખે, હા પડખે ઉભો છું એમ કીધું પાછું મેં.
હા હમ એવું એમ ને?
હોવે
ના ના એટલું સારું કર્યું હગી.
તાણી યાર.
તમે ચો કોઈ આપડે તો કોઈ તમે તો કોઈના અંગત દુશ્મન વટશો નહીં, વટ તો તમારે જ મળવાનો આખા ગામનો.
અને મન તો વિશ્વાસ હે ભાઈ, એકસો ને સો ટકા મન વિશ્વાસ છે કે મારા મત બધા વોટિંગ પડશે આખા ગામના અને હું જ જીતવાનો છું.
એવું એમ ને?
હોવે
સારું હાડો,
તમારે ટક્કરમાં ખાલી એકલા વીરુજી, પેલા પોપટ કોઈ હાલવાનું નહીં.
કોઈ વટ આલવાનું નહીં.
હવે
લે ભાઈ, એ તો દારૂડિયો છે, એને કોણ વોટ આલવાનું છે તાણ.
હા હવે વાત સમજમાં આવી પોણા.
અને વીરુજી એ હું તો કોઈ નતા ઉભા રહેવાના, પછી કચ્છી રીતના ઉભા રહ્યા.
એવું એમ? હે ભણા હા,
ઓવે
હા,
હું કહું આ ભાઉ પણ એ ચો ખબર હે કે વીરુજીને તો મણીલાલે જ ઊભા કર્યા હી.
અને આપણે એ ભાવવાને એમ કહેવું પડે કે અમે તમને નોટ આલશું, પણ આલો ના આલો એ આપણી મરજી છે. જો ઘીરે જો ઘીરે આવી જાય તો પછી આપણે એમ કહીએ કે અમે તમારો નોટ નતો આલ્યો, તો આપણે પત્તર રગડાઈ જાય ને.
હા, હવે સમજો પણ. હા તાન તું એવું સમજી, હાલ આપણે બધાની વડમાં રહેવું પડે ભાઈ.
બધાને વાળમાં રહેવું પડે.
હા
પોપટજી આ એમ કહેવું, પોપટજી તમને આલશું. વીરુજી આ એમ કહેવાનું, વીરુજી તમને આલશું.
હા
ભાવ ભાવે એમ કહેવાનું, ભાવ તમને આલશું વોટ,
હા, કના આલો કના ના આલો એ તો આપણા
આપણી મરજી.
અલ્યા શું મામા ભણે વાતો કરો બે જણા?
આપણી ઉપર વાત છે. આ કોઈ ના, એ તો અમારી વાતો છે ભાઉબા.
એટલે હું એમ કહેતો હતો કે પેલો તેલનો ડબ્બો ઘરે પડ્યો છે કે આપણે, તો ભણા કહેજો હમણાં આઈને લઈ જાય ને.
હા,
સવાણું લાયેલું પડ્યું છે,
બાપ રે બાપ,
એવું એમ ને,
સવાણું તેલનો ડબ્બો.
તેલનો ડબ્બો,
એ તો કોક ના હાલવા મેલજો કી, એમાંથી લેવાના આવે.
અલ્યા એમ નહીં, આ તો યાર ભણા બાઈક લઈને આવે ચાલે કે
હા, આ તો ઓટો એમાં કા આવશે તો વળી લેતા આવશે.
આ તેલનો ડબ્બો તમારો વડે બે મહિના ટૂંકા થઈ જાય કે યાર.
વાત સાચી
બધાને આલવાન છે ગામમાં હારા હારા માણસો.
ભણા.
તેલનો ડબ્બો. પેલા બે લુખ્ખા ભણે કશું આલ્યું નહીં.
હા, ત્રણ મહિના નીકળી જાય બરોબર. આપણે ત્રણ જણા છીએ, તું તાર તું મુન તાર મમ્મી ત્રણ જણા બરોબર. ત્રણ મહિના નીકળી જાય.
આ તો વોટ આલે પેલા તેલનો ડબ્બો.
અને સવાણા પેકેટ ઉપર હું પેડાનું કરું
અલ્યા તમે જો વળી પાછા
ગોઠિયા મંગાય.
હું શું કહું ખબર હે?
ગુચપુચ ગુચપુચ કરો છો. હા
ગોઠિયા મેકલાવજો, મારા ડોશી દોત નહીં બા.
ગોઠિયા તો મી અલગથી સૌરાષ્ટ્રના ગોઠિયા આપણે પાટણ ખરું ને, ઈ કણ ટીબી જઈને રસ્તા એની બાજુમાં સૌરાષ્ટ્ર નાસ્તા વાળો ભાઈ છે ને, ઈ કણ સ્પેશિયલ ઓર્ડર આલ્યો છે કે જે કઈડી ડોસીઓ હોય દોત વગરની, એ ડોસીઓના સ્પેશિયલ ગોઠિયા ઈ કણ બનાવવા મેં ઓર્ડર આલ્યો છે.
વાહ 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 વાહ, એવું એમ તો મેકલાઈ જજો તાન.
ઓવે હા તે વાંધો નહીં, આવી જાય
સારું હો, તો તો વોટ તમને પાક્કો હાલવાનો છે, હાલવાનો છે, ફાઈનલ ફાઈનલ.
ફાઈનલ. પણ મને એટલી સમજણ નહીં પડતી કે મારે થોડુંક આમ જોરાવું પડશે. મને એવું લાગે છે કે વીરુજી મારા હોમાં ઉભા રહી નહીં, પણ ઉભા કર્યા કુને? હું રાતે મને ઊંઘ નહીં આવી.
એવું એમ?
હોય
એ તો ભાઈ ઉભો રે તાણા હોય તો આપણે શું કરીએ કો.
પણ મૂકું સ્વાગ ઉભા પાવ મન મનને સમજાવું પાછો, મૂકું સ્વાગ ઉભા, જીત તો આપણી જ છે કે તાણ પછી.
હા, હવે સમજ્યા તમે. સારું હારું, અમે ખેતરમાં જઈએ અભિયાન પેલા તોપલીઓ આપી હતી.
એટલે મારે હજી તો જવાનું છે, બીજા ઘરે જવાનું છે હજી.
હા, તો તમે એમાં કાજો સા પીવી મેલાવરાવો.
હા ના ના પેલા વાહમાં જવાનું હજી તો.
સા પીવી?
ના ચા નહીં પીવી હાલ, ચા નહીં ઉતરે એમ. પેલા તો આ બધું ગણતરી થઈ રહે પછી જો જીતું ને પછી ચા હું તમે તાર તમે જે પાવું એ પાજો, કોફી પાવો કે કોફી હોય બીજું કોઈ નહીં, કોફી કોફી કીધી છે.
ના અરે પછી તો પછી તો ખવડાવશું ઘેર.
ઓવે
દાળ ભાત ના અસર ચોખા જીનો શીરો કરશું અને બટાકા છે.
અને એવું હોય તે એવું હોય ને તો પછી તમારે જીબી ના આવે તો તેલનો ડબ્બો તો આલું છું, હાથે હાથે બીજો ઘીનો ડબ્બો મોકલાવ.
હા, ના એ તો કેવું હરો.
હા જરૂર બસ કહેજો પાછા.
એ હારું
અને આપણે આખા કુટુંબમાં તમે કહી દેજો કે વટ ભાવ પણ આલ્યો હો.
એ હારું, તો તો પાછા કુટુંબે કુટુંબે ડબ્બા હાલવા પડશે તમારે.
ઓવે એમાં ચો ના પાડી તમે તાર હાલ હું કહું છું કે ઘરે આવી ઘરે આવીને લઈ જો.
સારું સારું.
તમતાર હો.
એ વણાજીનો ડબ્બાનું કહી દઉં.
લ્યો, હું જઉં તાન.
ના ના નહીં કેવો, આપણે શું એ નોટ આલવાનો હ.
વાપર્યું?
અરે પણ લેવા દે.
એ શું વાતો કરો, હું જઉં કહું તાન.
હા તને મેકલાઈ દેજો ડબ્બો જીનો લેવા આવશે.
અને હું શું કહું છું, થોડોક મારા હું જોજો પાછા.
હા નહીં આબરૂ નહીં જવા દઉં તમારે.
બસ તાન હું એમ કહું છું.
અરે હાલ હાલ હું તમારું વણમો કરી દઉં.
અને મારા આ લ્યો, મારા જોડે આવા માણસો ઉભા હોય, મારા સામે જીતવાની આશા હોય નહીં.
તાણી
સાચી વાત જ છે ને.
તમારે ચોય નહીં ફરવા જવાનું. આવી મણીલાલ ફરશી ભાઈ.
હવે હવે જીતવાની આશા, હા, હવે હારવાની આશા ના હોય, જીતવાની હોય.
અમે અમે પ્રચાર કરશું, અમે પ્રચાર કરશું.
લે તાન
પચાસ અમે કરશું. સારું આવજો.
આવજો.
લે જ ભણા.
હું શું કહું તો હવે આપણો વોટ કેને આલવાનો?
હા હા આપણો વોટ તો
આ પેલા બે પેલા બે તો કશું આલ્યું નહીં હજુ સુધી, તો એનો વોટ હુલી આલી તો જીનો ડબ્બો અને
બાહુબન વોટ હાલ છે ને.
અલ્યા મનીલાલ,
તેલનો ડબ્બો.
હા
અને હું શું કહું છું કે મારા સામું જોજો, અને જે પેલા તમે વોટિંગ બોક્સમાં જો ને, એટલે આપણે કદાળી નિશાન છે, કદાળીનો વાટ આલજો યાર.
હા કદાચ ને જ વોટ હાલ છે અમે.
હવે ભૂલ ના થાય.
આ તો તમે લઈને આવ્યા ને અમે ચેવડી ભૂલ છે અંગાત લઈને આયા.
હા, એટલા પાછા હો.
પેલા બે તો કશું ખવડાય ને ચાય પાઈ નહીં ને પોણી નહીં પાયું, તો વાઈને ચોટા લે જીનો ડબ્બો ને તેલનો ડબ્બો મોકલાવો.
હા તાર ભાવભાનું વોટ હાલવાનો વાત કરી. આલા તો છે બે બે લુખાવાનું.
જો આપણે વોટ આવે, વોટિંગ આવે એની પેલા પેલા બે કોક મોકલાવે તો બરોબર ને, કોઈ નોટ આલી દેવાનું.
હા જય
લડ આપણે કમ્પ્લીટ લેતા હેડો.
જય.
રિક્ષા લઈને જવો કેમ?
હા રિક્ષા લેવી તો લઈ લઈએ, ના નહીં લેવી હેડો.
રિક્ષા નહીં લેવી? નહીં લેવી હેડો.